ચાલો, મસ્તની ભેળ બનવાની છે આજે. તો એટલા બાળકો એક્સાઇટેડ છે કે એની વાત ન પૂછો. બે બાળકો અહીં લસણ, મરચા મરચા ને ટમાટર ને બધું આવે.
ટમેટા પછી પેલા ડુંગળી ચડવા દો થોડું.
આ બધીને હવે ફ્રાય ભેળ બનાવતા બનાવતા જ આવી રીતનું ફ્રીજે ખોલવાનું.
એ હવે આદુ રહી ગયું હે. હા,
લ્યો, બને ક્યારેક આદુ ભૂલાઈ જાય. વઘારેલી ભેળ તમે ક્યારેય ટેસ્ટ કરી છે? તમે ક્યારેય બનાવી છે? ને સમાધાન મેં કરાવ્યું છે, એની સમાધાનની મને ખુશી છે, કારણ કે બે ભાઈ હેપી છે. તો લડતા હતા રમકડા હાટુથી. તો ચાલો, પાછા કિચનમાં તમને લઈ જાવ. એક્સાઇટેડ છે ભેળ ખાવા, કારણ કે એને ભેળ એટલી ખાવી છે ને તો કસરત કરે. હાલને ભાઈ, નીચે બેસને. તો ગરમા ગરમ ભેળ હવે બધાની ડીશમાં સર્વ કરશું. તો આ ભેળનું બધાને. દોસ્તો, અમારો પહેલો બ્લોગ ઘણા દિવસો પછી બનાવી છે. આજે છે બાર તારીખને મંડે ને મંડે અને સંક્રાંતને બે દિવસની વાર છે. તો આજે મેડમ શું બનાવે છે એ તમને બતાવીશ, વિડીયોમાં બને રહેજો. છે આ છે તેલ અને શું બનાવવાનું છે પ્લાન?
વઘારેલી ભેળ.
તો વઘારેલી ભેળ છે. વઘારેલી ભેળમાં શું શું આવે ને એ તમને બતાવું. તો ચેવડો છે, ઘરનો જ ચેવડો, બોઇલ કરેલા બટાટા, આ શું છે?
એ તો મસાલો છે, ચટણી, મીઠું, હળદર.
પછી એકદમ લીલી ડુંગળી, લીલું લસણ, ટમાટર, આ
એ મસાલા વાળા દાણા.
મસાલાવાળા દાણા અને સેવ અને પ્લસ ઘરનો મસાલો. મસ્તની ભેળ બનવાની છે આજે. તો એટલા બાળકો એક્સાઇટેડ છે કે એની વાત ન પૂછો. બે બાળકો અહીં આજે એને ઘરે જમવા નથી ગયા. બતાવું, જોઈ લ્યો. આ ભાઈ દુબઈથી આવેલા છે ખાસ. હા, અબીબી, આ દુબઈથી આવેલા છે ને આ અમારા અહીંના ઇન્ડિયન જ છે.
હા,
તો ઇન્ડિયા ભારતમાં આવીને તમને કેવું લાગે છે?
મસ્ત.
એમાંય અમારા ઘરે આવ્યા તો તમને દુબઈ જેવી ફિલિંગ આવી કે ન આવી? ન આવી? નો જ આવે ને શેખ સાહેબ. તો દુબઈમાં તમારે શું તેલના કુવા છે?
હા, કેટલા છે?
હે, ડીઝલના કુવા કે તેલના?
પેલા.
હે, તો થોડુંક બે લીટર વેચજો ને મારા વાલા.
ઓકે, મારા.
તો ભાઈ દુબઈથી આવેલા છે. હવે વાંદરી પાનું મને બીવરાવે. પણ તારો બાપ, તું જે સ્કૂલમાં ભણેસ ને એ સ્કૂલના પાયા ખોદતા મેં જોઈ.
ભાઈ, હું તમે જોયું હે.
હા, તો આ ટીવી ચાલુ છે અને આ બધું લગર બગર તો ભર્યું જ હોય બાયુને કિચનમાં. તો પાછા રસોડામાં આવી ગયા છીએ આપણે. તો ચાલો, મેડમને ઊભી રહે બે મિનિટ. તો આ ગયો છે મસાલો, રાઈ જીરું, બાઈ જીરું, બાઈ નહીં હો, રાઈ જીરું જાય. પછી આ આવી છે અમારી હિંગ, છૂટે રીંગ.
હિંગ,
અને આ છે બધું ગ્રીન, કારણ કે શિયાળામાં જ મજા આવે. અને
લસણ, મરચા,
લસણ, મરચા મરચા ને ટમાટર ને બધું આવે.
ટમેટા પછી પેલા ડુંગળી ચડવા દો થોડું.
આ બધીને હવે ફ્રાય વઘારશું ને હલાવશું.
હલાવશું, વઘારશું નહીં, વઘાર્યું તો કરીએ.
મીઠું મીઠું માપે બધું.
મીઠું ઇન્ક્લુડેડ થઈ ગયું છે એમ સ્વાદ અનુસાર. અને આ વસ્તુ એવી છે ને, એકવાર મોઢામાં નખાઈ જાય ને એટલે માણસની કમજોરી.
નક્કી હા છે.
અને ભેળ બનાવતા બનાવતા જ આવી રીતનું ફ્રીજે ખોલવાનું.
હવે આદુ રહી ગયું હે. હા,
લ્યો, બને ક્યારેક આદુ ભૂલાઈ જાય. વઘારેલી ભેળ તમે ક્યારેય ટેસ્ટ કરી છે? તમે ક્યારેય બનાવી છે? જો ન બનાવી તો કમેન્ટ કરજો કેવી રીતે બનાવવાની, વિડીયો બતાવશું આખો રેસીપીનો. તો આદુને આવી રીતનું અધ વચ્ચે ભૂલાઈ જાય ને તો સમરી લેવાનું.
સમરી નથી લેવાનું, ખમણી લેવાનું. એ
ભૂલાઈ જાય એટલે સમરી થઈ જાય. તો નાખશું સ્વાદ અનુસાર અને પછી હલાવવાનું. એ સ્ટીલનો ચમચો જ લેવાનો,
જેના ઘરમાં જીવ હોય ને ઈ લેવાનો. આ કઈ રસોઈ કરે નહીં અને નકામના આયરો. બહુ ચોડવવાની નથી, કાચી પાકી જ રાખવાની.
કાચી પાકી જ રાખવાની છે. પછી ટમાટર નાખવાના.
હમ.
ખાંડ આવશે, જેને ખટમીઠી કરવું હોય ને તો. ખાંડ નથી, સાકર છે ને, અમે લોકો સાકર યુઝ કરી હતી.
સાકર છે, સાકર.
તમે ખાંડ નાખી આપો, બ્રાઉન સુગર નાખી આપો, જે સુગર મળી નાખી આપો. જો આવું થઈ જાય ને પછી
બોર થોડુંક ટમેટું ચડવા દેવું.
ટમાટર ચડવાના બાકી છે. તો ચાલુ ભેળે બે ભાઈને ડખો થઈ ગયો. હું સમાધાનમાં આવ્યો છું, તો પેલા સમાધાન કરાવી, કારણ કે ભાઈઓ ભાઈઓમાં ડખા ના. તો ચાલો, બે ભાઈને ડખો સમાપ્ત થઈ ગયો તો હાથ મિલાવી લ્યો. હાથ મિલાય બે. તો બે ભાઈને સમાધાન મેં કરાવ્યું છે, એની સમાધાનની મને ખુશી છે, કારણ કે બે ભાઈ હેપી છે. તો લડતા હતા રમકડા હાટુથી. તો ચાલો પાછા કિચનમાં તમને લઈ જાઉં છું, સિલ્કીના કિચનમાં. તો આ બધું ટમાટર બમાટર ગળી ગયું છે. એ શું છે?
યાર, ચટણી, મીઠું, ખાંડ ને લીંબુ, બધું મસાલો.
મસાલો છે. અને આ મેન છે જે એની રેસીપીને સ્વાદ આપતું વસ્તુ હોય ને તો આ બટાટા, કારણ કે બટાકા બોઇલ કર્યા છે પ્લસ ચૂંદો કરેલા.
હમ
હવે જશે
ચવાણું, મસાલાવાળા દાણા નાખશું પેલા.
ચવાણું જશે ને, પેલા મસાલાવાળા દાણા જશે, પછી ચવાણું જશે, સેવ જશે.
જો,
આ રીતના મસાલાવાળા દાણા એ પણ મેડ બાય હોમ હો, ઘરના જ છે. તો રેડી ભેળ થઈ ગઈ છે. મમરા કોથમરી સજાવી દીધી છે.
આ ગરમ ગરમ જ ભાવે, આ ઠંડી ભેળ જરાય ન ભાવે.
ઠરેલી નો એ પર જમવા ટાઈમ.
હાલો,
જોઈ લ્યો કેવી મસ્ત લાગે છે. તો ચાલો આપણે મામા ટીવી પાઈ ટીવી પાઈ. તો દોસ્તો, ભેળની ક્વોન્ટિટી જોશો અને માણસો જોજો. જો અમે ત્રણ ટેન્ડડિયા, એક આ છે અને બે આમ છે, અને ભેળની ક્વોન્ટિટી તમને બતાવું છું. તાજી વાસી.
તાજી વાસી.
તો ભેળની ક્વોન્ટિટી જોઈ લ્યો, ઓછામાં ઓછી બે ત્રણ કિલો છે. અને આ બધું સામાન રેડી કરી રહ્યા છે મેં. તો દોસ્તો, મસ્તની ભેળ બની છે, ટેસ્ટ કરીશ, તમને બતાવીશ અને આવી ટ્રાય કરજો ઘરે. અને જોઈ લ્યો ભાઈ, ભેળ ખાવામાં કેટલા એક્સાઇટેડ છે, જોઈ લ્યો, જોઈ લ્યો. આ દુબઈથી ભાઈ આવ્યા છે હબીબી. અને આને બે તેલના કુવા છે ને તમારે?
હા, દસ ગોવા.
દસ કુવા છે. થોડીક વાર પહેલા બે હતા, અત્યારે દસ થઈ ગયા.
ડીઝલ લઈ એને.
તો તમારે કોઈ પાસે તેલ ખરીદવું હોય ને તો કહી દેજો, અત્યારે તેલ જ કાઢે છે ઊભો ઊભો. એટલે આવી રીતનું તેલ નીકળે. તો તમારી ફ્લાઇટ ક્યારે છે પાછી રિટર્ન જવાની?
કાલ.
કાલ. ઓકે. તો મસ્તનું દૂધ મારું મારા માટે દૂધ થઈ ગયું. હું છાશ નથી પીતો, અને છાશ પહેલાં પીતો હતો પણ હમણાં બંધ કરી દીધી શિયાળાના હિસાબે. તો આ છે ભેળ. અને તમને અમારા ભારત દેશમાં આવીને કેવું લાગે છે?
સારું.
સારું લાગે છે. તો આ ઓમ દુબઈના છે પણ દેશી દુબઈના, ગુજરાતી દુબઈ.
ગુજરાતી. ગુજરાતી દુબઈ.
તો અમારા ચાઇલ્ડ જોઈ લ્યો કેટલા એક્સાઇટેડ છે ભેળ ખાવા, કારણ કે એને ભેળ એટલી ખાવી છે ને તો કસરત કરે. હાલને ભાઈ નીચે બેસને. તો ગરમા ગરમ ભેળ હવે બધાની ડીશમાં સર્વ કરશું. તો આ ભેળનું બધાને સર્વ થઈ રહ્યું છે. તો તો ચાલો દોસ્તો, હવે મારા ભાગમાં આવે તો હું ટ્રાય કરું કેવી બની છે. તો અમારા માટે ભેળ આવી ગઈ છે અને આ સ્પૂન મગાવી હતી, તો ટ્રાય કરું છું કેવી બની છે. ભેળમાં તમને ઇન્ક્લુડેડ કર્યું છે બધું.
ઓલો ઠીવાય ના કરે, એક થોડાક મૂકીને કરવાનું.
મસ્તના દાણા છે, મકાઈના પૌવા, સેવ અને લીલી કોથમરી, પછી લસણ.
લસણ, લીલી ડુંગળી, કોથમીર, આદુ, મરચું.
આવી જાઓ.
ખાવી નહીં. ચાર શાક રોટલી જોઈશ, ભેળ નો ખાવી હોય તો.
ભેળમાં સાચો સ્વાદ ક્યાંથી આવે? જે લીલું કોથમરી અને ડુંગળી જે નાખી છે ને, અને એનો સ્વાદ આવે.
મને ઓલો ગ્લાસ લે.
ક્રન્ચીસ પડું, ક્રન્ચીસ માટે જે દાણા છે ને, યુનિક ટેસ્ટ આવે છે. ઘરે ટ્રાય કરવા જેવી છે. ચાલો દોસ્તો, અમે જમી લઈએ છીએ. મેડમ ટ્રાય કરે છે કઈ બેની કઈ બેની.
હજી મોઢામાં મૂકવા તો દ્યો. એક નંબર, એક નંબર.
તને દુબઈથી આવી ક્યારે દુબઈમાં મળે? ન મળે ને? ઇન્ડિયામાં ખાવા આવ્યા ને તમે? કઈ બેની મેડમ?
સારું.
તો ચાલો તો જમી લઈશી, જેમાં પછી ચાર પાંચ રીલ્સ કરશું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરો. મળીશી નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.